બ્રહ્મ આનંદ જન્મ્યો ને આશા અલડ ઉગાય, જરા તુમ દેખો લોકો કી નાવ મેં નદિયા ડૂબ જાય. એક અચંબા હાવ મોજ કરવા માટે ભેળા થયા છો સાહેબ. હા, આ ટૂંકો પરિચય છે ને એક આનંદ કરાવું છું. તમે કદાચ મારા સાંભળવા નથી આવી, પણ લક્ષ્મણભાઈ ને હેમંતભાઈની કોઈ દી જુગલબંધી કેસેટ નહીં મળે. પણ એક બે કડી આપણને આનંદ કરાવવા માટે કહું છું. એ એક અચંબા રે એસા દેખા, એ કુઆ મેં લાગી લાય. એક અચંબા ऐसा देखा, એ કુઆ મેં લાગી લાય. કાદવ કીચડ એ બળી ગયા રે, કાદવ કીચડ, હાય, એ કાદવ કીચડ બળી ગયા રે, ઓલી મચ્છિયા જીવતી રે જાય. ભલા તુમ દેખો રે એ લોકો કી નાવ મેં નદિયા ડૂબી જાય, નદિયા ડૂબી જાય નાવમાં, નદિયા ડૂબી જાય એની નાવમાં. આવું મનમાં કેમ સમજાય? હે ભલા તુમ આ દેખો રે લોકો કી નાવ મેં નદિયા ડૂબી. એક અચંબા એસા દેખા, કુએ મેં લાગી લાય, કાદવ કીચડ બળી ગયા ને મચ્છિયા જીવતી જાય. કુવામાં આગ લાગે, પાણી બળી જાય, કાદવ બળી જાય ને માછલી જીવતી જાય, આવું સાહેબ કે છે. પણ આ પાંચ તત્વોનું જે ખોળિયું છે સાહેબ, મહાપુરુષો વાત કરે છે, મારી કોઈ હેસિયત નથી. આ પાંચ તત્વથી બનેલી કાયા, એક સૌરાષ્ટ્રના સંતે આ શરીરને ઉપમા આપી કે મને તો આ શરીર છે ને મૂળ વિનાના કાયા ઝાડવા જેવું લાગે. ત્યારે એક કવિરાજ કે મને તો ભાડૂતી બંગલા જેવું લાગે. તો એક મહાપુરુષે કીધું કે મને તો પવન વિનાના ચરખા જેવું લાગે. પણ કબીર સાહેબ જેદી આ ધરતી ઉપર બોલ્યા છે કે મને તો આ કુવા જેવું લાગે. તો મારા તમારા જેવા પ્રશ્ન કર્યો, સાહેબ બંદગી, કુવો આ શરીરને આપ કેમ કહો છો? તો કે માછલી કહેતા આત્મા આ શરીરમાંથી પહેલા હાલ્યો જાય, વિયો જાય ને પછી આ 5 ફૂટની કાયા પડી હોય સાહેબ, એને ઉંચકીને શમશાન ઘાટે લઈ જાય, લાકડા ઉપર મૂકે અને જ્યારે અગ્નિનો દાગ દે ને ત્યારે કબીર સાહેબ બોલ્યા કે આ કૂવો શરીર કેમ? તો કે લોહી છે એમાં પાણી, આ માંસ છે કાદવ, માછલી કહેતા જીવ, એ પહેલા હાલ્યો જાય ને. એટલે એમ કીધું કે એક અચંબા એસા દેખા, કુએ મેં લાગી લાય, કાદવ કીચડ બળી રહ્યા ને મચ્છિયા જીવતી જાય, જરા તુમ દેખો લોકો કી નાવ મેં નદિયા ડૂબી જાય.
આ ઘડો ના ડૂબે, ઘડુલી ન ડૂબે. ઘડો ના ડૂબે, એ ઘડો ઘડો ના ડૂબે, એ ઘડુલી ના ડૂબે, હસ્તી મિલ મિલ નાય. કોટ ગાંગડના એ પાણીને છોડ્યા, કોટ ગાંગડના પાણી છોડ્યા, છોડ્યા. એ કોટ ગાંગડના પાણી છોડ્યા, ચીડિયા તરસી રે જાય ભલા. देखो लोगों की नाव में नदियां ડૂબી જાય. ઘડો ના ડૂબે, ઘડુલી ના ડૂબે, હસ્તી મિલમિલ નાય. અને કોટ ગાંગડના પાણી છોડિયા ચીડિયા તરસી જાય. બે ડેમના દરવાજા ખોલી નાખે તો ચીડિયાને પાણી નહોતું મળતું. એ ચીડિયા કઈ હશે? એ ડેમના દરવાજા કયા હશે સાહેબ? હમણાં બપોર પાલુભાઈના આંખમાંથી એક અશ્રુબિંદો નીકળ્યા હતા, એ મેં મારી નજરે આંખે જોયો. એનો કારણ તમે સમજ્યા કે શ્રાવણને ભાદરવો વહેતો એ મોટા મોટા ડેમ છે આ શરીરમાં, અને આ ફાટક ખુલે નદી વહેતી હોય સાહેબ. આમાં તમે ઘડો કે ઘડુલી ડૂબાડો તો ડૂબે નહીં, પણ મનરૂપી હાથી છે એ મોજ કરતો હોય સાહેબ. આ પાણી અહીંયા સુધી આવે, નીચે પડી જાય, ધૂળ ભેળું ધૂળ થઈ જાય. એટલે કબીર સાહેબ કહે છે, ઘડો ન ડૂબે, ઘડુલી ન ડૂબે, એ હસ્તી મિલ મિલ નાય. અને કોટ ગાંગડના પાણી છોડિયા ચીડિયા તરસી જાય. જરા તુમ દેખો લોકો કી નાવ મેં નદિયા ડૂબ જાય. એ કબીર કહે મેં પહેલા જન્મ્યા અને પછી જન્મ્યા મોટા ભાઈ. કબીર, કબીર, કબીર કહે મેં પહેલા જન્મ્યા અને પછી જન્મ્યા મોટા ભાઈ. એના પછી મારા પિતાજી જન્મ્યા, એના પછી એ મારા પિતાજી જન્મ્યા. सबसे पीछे मेरी माई, जरा तुम देखो रे लोगों की नाव में नदियां હવે સમજ્યા જેવું છે હો સાહેબ. સૌથી પાછળ માં તો કબીર પહેલા કેમ આવ્યા? આવા મારા જેવા કોઈ ખળ સ્વભાવના હોય ને એવું થતું હોય કે આ બાપુ જીકે રાખે છે, સાચું છે ખોટું? પણ સાહેબની વાત છે સાહેબ. કબીર કહે મેં પહેલે જન્મિયા પીછે બડા ભાઈ, ધામ ધોમ મેં મેરા બાબા જન્મિયા સબસે પીછે મેરી માય. તો ઘણાને એવું કે કબીર કેમ આવ્યા પહેલા? તો કબીર એમ કે છે, કબીર કબીર ક્યા કરો ખોજો અપના શરીર, પાંચ ઇન્દ્રિયો કો બસ મેં કરો પોતે દાસ કબીર. હું કબીર છું એવું નહીં, આખું જગત કબીર છે સાહેબ. પશુ કી પનિયા બની નરકા કછું ના હોય, અને નર જો એસી કરણી કરે નરકા નારાયણ હોય. આ તમારે સમક્ષ છે. હા, એવી કરણી કરે એટલે નરકા નારાયણ થાય. તો કબીર એટલે કોણ? તો કે આત્મરૂપી કબીર જન્મ્યા. અને આત્મા આવ્યા પછી છોકરું હાલવાનું શીખે, બોલવાનું શીખે, ખાવાનું શીખે. તો કે ઈ કોણ? તો કે ઈ ભાઈ. તો કે ઈ કોણ? તો કે વિવેક. આત્મરૂપી કબીર, વિવેક રૂપી ભાઈ અને વૈરાગ રૂપી મેરા બાબા જન્મ્યા. ગોડ બંગાળનો મહારાજા રાજા ગોપીચંદ હોય, ભરથરી હોય, 92 લાખ માળવાનો ધણી, 12 વર્ષની ઉંમર, આ માયાને ઠોકર મારીને ભગવો ભેખ પહેરી અને અલખ નિરંજન કરી અને ઉપડ્યા. ત્યારે કોક કીધું કે શું મળી ગયું એટલે ઉપડ્યા? તો કે એને બાપ મળી ગયો. કયો બાપ? તો કે વૈરાગ. અને સાચો વૈરાગ લાગી જાય તો કે મોક્ષ રૂપી મેરી માઈ ભલા તુમ દેખો રે એ લોકો કી નાવ મેં નદિયાં ડૂબી જાય. અને અંતમાં એક કડી લાસ્ટ, આપ સૌ બેઠા છો, કચ્છ પરગણું બેઠું છે, આખું કચ્છની ધરા બેઠી છે, પણ આખા ગુજરાતમાં ક્યાંથી ક્યાંથી આવેલા છે. એક શબ્દો મારા યાદ રાખજો, ખાસ વિનંતી છે બાપ, બે હાથ જોડીને. મારું વતન રાજસ્થાન છે, પણ ગુજરાતીમાં ગાઈ શકું છું એ પરમાત્માની કૃપા છે. અહીંયાથી 800 કિલોમીટર દૂર રાજસ્થાનમાં રહું છું, પણ ગુજરાતી બોલી શકું છું. એટલે એક ઉપદેશ આપું છું, હું નહીં સાહેબ, પણ મારા થકી શબ્દો તમને. શું કહે છે કબીર સાહેબ? કહેત કબીર સુનો ભાઈ સાધુ, યે પદ હે નિર્માણ. આવા ભજનની જો તમે ખોજ કરો તો એ તમારા જન્મ મરણ મટી જાય. ભલા તુમ દેખો રે એ લોકો કી નાવ મેં નદિયાં ડૂબી. મોનાનું સ્વામી.
હજી ગોપી એમ વીન રે એમ વારી દર્શન અમને દેજો.
દર્શન અમને દેજો દેજો. દીનના દયાલ ઓર હાજી વાતો કોને કરીએ? નબજિયા વૈદ ક્યા દેખે મુઝે, દિલ કી બીમારી હૈ નબજિયા, નબજિયા। નબજિયા વૈદ ક્યા દેખે મુઝે, દિલ કી બીમારી હૈ।
વેદ ક્યાં દેખે મુઝે,
વૈદ ક્યા દેખે મુઝે, દિલ કી બીમારી હૈ, દિલ કી બીમારી હૈ મુઝે, દિલ કી બીમારી। બોલીએ રાજાલ માત કી, આઈ શ્રી મોગલ માત કી આઈ શ્રી ખોડલ માત કી જય।
જય,
નમઃ
પાર્વતી પતે હર હર મહાદેવ।
એ માતા મુકડા હંભાળીને બોલો, માતા મુકડા હંભાળીને બોલો, આરે સાધુ રે મારે ભવ તરવાવે. આજ સાધુ રે મારે ભવ તરવાવે. જય હો. મીરાબાઈ થોડો સાધુડા વાળો સાથ, મીરાબાઈ થોડો સાધુડા વાળો સાથ, આજે સાધુ રે તમને લાજ લગાવશે, આજ સાધુ રે તમને લાજ લગાવશે. મીરાબાઈ પહેરી લો હીરને, મીરાબાઈ પહેરી લો હીરને, ભગવાન વેશ મેલો મેઘડા, ભગવાન વેશ મેલો મેઘડા. માતા મુકડા હંભાળીને બોલો, માતા રુદિયા હંભાળીને બોલો, આરે સાધુ રે મારે ભવ તરવારે, એ સાધુ રે મારે ભવ તરવારે.
મીરાબાઈ કોના આવે ઘોડલા, મીરાબાઈ રાણા આવે ઘોડલા, મીરાબાઈ રાણા આવે ઘોડલા, રાણોજી આવે તમને પરણવા રે.
મીરાબાઈ લજાયા માને બા, મીરાબાઈ લજાયા માને બા, લજાયા ચિત્તોડગઢના ચોર તારે જી, લજાયા ચિત્તોડગઢના ચોર તારે જી. મીરાબાઈ ઉજાળો માને બા, ઉજાળો ચિત્તોડગઢના ચોર તારે જી. મીરાબાઈ કોને દીધેલા તમને હાથ, કયા ગુરુએ તમને મોહિયા રે જી. મીરાબાઈ રોહિદાસ દીધેલા રે હાથ, એ રે ગુરુએ એમને મોહિયા રે જી.
ગગનમાં લાગી.